જામનગર પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે પોલીસ પરેડનું આયોજન. રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ દ્વારા પરેડ ઇન્સ્પેક્શન કરાયું. જામનગર એસપી ડોક્ટર રવિ રવિ મોહન સૈની સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. દરિયાઈ સરહદની સુરક્ષાને લઈને રેન્જ આઈજી દ્વારા મહત્વની પ્રતિક્રિયા. જામનગર પોલીસ વિભાગ માટે દરિયાઈ સુરક્ષા સૌથી મોટી પ્રાથમિકતા.
આપને ખ્યાલ છે કે જામનગર અને દ્વારિકા એ દરિયાઈ પટ્ટીના વિસ્તારના જિલ્લાઓ છે. એ અમારા માટે એક દર વખતે પાકિસ્તાન બોર્ડર નજીક હોવાના કારણે અહીંયા મોટી એક ચેલેન્જ દર વખતે રહેતી હોય છે, પણ આ ચેલેન્જને સામનો કરવા માટે પોલીસ સજ્જ જ છે. તમામ મારી જે એલસીબીની ટીમો છે, એસઓજીની ટીમો છે, લોકલ પોલીસ છે, એ દરરોજ દરિયાઈ પટ્ટી વિસ્તારમાં મોનિટરિંગ કરતી હોય છે. અમારા જે તમામ પ્રકારના સાધન સામગ્રી છે એનો ઉપયોગ કરતા હોય છે અને દરિયા વિસ્તારમાં જેટલા લોકો છે એને પણ અપીલ કરું છું કે આને આજુબાજુમાં કોઈ પણ પ્રકારની શંકાસ્પદ પ્રવૃત્તિ હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે. પોલીસ આપની સુરક્ષા માટે સદૈવ તત્પર છે.